નવરાત્રીને લઈને સુરત સિવિલ સજ્જ આગ રોડ અકસ્માત કે ગરબા રમતી વખતે જળી પડતા ખેલૈયા માટે સારવારની વિશેષ વ્યવસ્થા રાત્રે ટીમ તૈનાત રહેશે નવરાત્રીને લઈને ખેલૈયાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે આ નવરાત્રી પર્વમાં રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ થઈ ગયું છે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં રાત્રે ટીમ તૈનાત રહેશે આગ રોડ અકસ્માત કે ગરબા રમતી વખતે ઝડી પડતા ખેલૈયાઓ માટે સારવારની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રીને લઈ સિવિલમાં વિશેષ વ્યવસ્થા તહેવારના સમયે આગ અકસ્માત કે અન્ય ઘટનાઓના કેસમાં વધારો આવતો હોય છે ત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે તે નવરાત્રિના સમયે આવી ઘટનાઓમાં વધારો થવાની શક્યતાઓ રહેલી છે જેથી તમામ પ્રકારની ઘટનાઓને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે જેમાં નવરાત્રી દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના બને જેમ કે આગ રોડ અકસ્માત તેમજ ગરબારમતી વખતે ઝડી પડતા ખેલૈયાઓમાં સિવિલમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે આ તમામ અનિષ્ઠનીય ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સુરત સિવિલ હોસ્પિટલ નું તંત્ર સજ્જ છે અનિચ્છનીય ઘટના બને તો પહોંચી વળવા સજ્જ છે ડોક્ટર લક્ષ્મણ આગે ડોક્ટર લક્ષ્મણ ટહિલિયા નવી સિવિલ હોસ્પિટલ સિનિયર મેડિકલ ઓફિસર તેમણે જણાવ્યું હતું કે હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે તારે તમામ મેડિકલ ઓફિસરો અને જે તે વિભાગના એચઓડીઓને ખડે પગે રહેવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે જે પણ પ્રકારની ઇમરજન્સી હોય તે પ્રકારના વિભાગ સાથે સંકલનમાં રહી ઝડપથી સારવાર કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે જો કોઈ અનિચ્છનીય આ ઘટના બને તો તેને પહોંચી વળવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છીએ જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે સુરત સિવિલ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે એના માટે પણ નવરાત્રિને લાગતે ઓળખતા જેટલે પણ કોઈ પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે જે કેઝ્યુઅલટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રીને લાગતા લાગતું કોઈ પણ ઇમરજન્સી હોય વિવિધ વિભાગોના ડોક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડોક્ટરો નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનું પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે